સુરેન્દ્રનગર જિલ્લાના Dhrangadhra ના કુડાના કચ્છના નાના રણમાં ભારે વરસાદના પગલે અધધ રૂપિયા ત્રીસ કરોડનું મીઠું રણમાં અટવાયું છે, જેના લીધે વેરાન રણમાં પેઢી દર પેઢી પરંપરાગત રીતે કાળી મજૂરી દ્વારા સફેદ મીઠું પકવતા પચીસો અગરિયા પરિવારોનો મોઢામાં આવેલો કોળિયો ઝૂંટવાયો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. તો બીજી બાજુ મીઠાના વેપારીઓ દ્વારા સર્વાનુમતે મીઠાના ભાવમાં ટને રૂપિયા ત્રણસોનો તોતિંગ વધારો કરવામાં આવ્યો છે. દેશના કુલ ઉત્પાદનનું છોતેર ટકા મીઠું એકમાત્ર ગુજરાતમાં ઉત્પાદન થાય છે અને એમાંથી પાંત્રીસ ટકા મીઠું તો સુરેન્દ્રનગર જિલ્લાના કચ્છના નાના રણમાં જ પાકે છે. ત્યારે આવી પરિસ્થિતિને ધ્યાને રાખી સરકાર દ્વારા અગરિયાઓને થયેલા નુકસાનનું વળતર ચૂકવવામાં આવે અને મીઠા ઉદ્યોગ માટે રસ્તા રિપેરિંગનું કામ તાકીદે શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
રવિભાઈ છે. હું છેલ્લા પાંચ વર્ષથી મીઠાનો ધંધો કરું છું અને છેલ્લા ચાર પાંચ વર્ષથી અમને કમોસમી વરસાદના કારણે નુકસાની વેઠવી પડે છે. સરકાર કદાચ સહાય કરાય તો એવી અમારી અપીલ છે. અમારા પાંચ મહિનાનો માલ થાય એમાં પચાસ સાઠ હજાર રૂપિયાનો માલ ધોવાઈ જાય છે. સરકાર અમને સહાય આપે કંઈક. પાંચ છ વર્ષથી અમે આવી, પાંચસો થાય, ચારસો થાય, કમોસમી વરસાદ સો દોઢસો એવું ધોવાઈ જાય.
મારું નામ પ્રવીણભાઈ મનસુખભાઈ ઠક્કર, મુકામ પાટડી, હાતિયા સોલ્ટ ટ્રેડર્સ. હું છેલ્લા અમે લોકો છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી આ મીઠાનો વેપાર કરીએ છીએ, પણ એમાં છેલ્લા ચાર પાંચ વર્ષથી કમોસમી વરસાદ આવવાથી મીઠાના પાકને તથા અગરિયા ભાઈઓને પણ પ્રમાણમાં ખૂબ મોટું પ્રમાણમાં નુકસાન જાય છે. જે અંગે અમે વેપારી ભાઈઓએ નિર્ણય કરી થોડો ભાવ વધારો કરેલ છે કે જેનો લાભ અમે અગરિયા ભાઈઓને આપી શકીએ. ખરેખર અગરિયા ભાઈઓને નુકસાન ઓછું જાય એ માટેના અમારા પ્રયત્નો પૂરા હોય છે. આ માટે અમે સરકારશ્રીને વારંવાર રજૂઆત કરવા છતાં અમને જે પ્રમાણમાં સહાય મળવી જોઈએ કંઈ મળતી નથી. બીજો પ્રશ્ન અમારા રોડ રસ્તાનો છે. જો રોડ રસ્તાઓ પણ સારા થાય તો મીઠું અમે વહેલું ખેંચી શકીએ, તો જેનાથી અમને આ જે માવઠાનો માર પડે છે એનો માર ઓછો પડે અથવા તો નહીવત પડે અથવા ના પડે એવી પરિસ્થિતિ સર્જાય. તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે અમને રોડ રસ્તાનો કામ કરી આપે તો અમને આમાં ઘણી રાહત થાય. અને આ અંગે અમે સરકારશ્રીને વારંવાર રજૂઆતો કરેલ છે.
મારું નામ હિંગોરભાઈ જીવાભાઈ રબારી, ખારાઘોડા આયોડાઇઝ સોલ્ટ મેન્યુફેક્ચરના પૂર્વ પ્રમુખ. તાજેતરમાં સાયક્લોન થવાના કારણે કમોસમી વરસાદ છેલ્લા અઠવાડિયાથી પડી રહ્યો છે. આ કમોસમી વરસાદ પડી રહેવાથી રણમાં અગરિયા લોકોનું જે મીઠું પાકેલું છે, આશરે આઠથી સાતથી આઠ લાખ ટન રણમાં મીઠું છે અને આ વરસાદ પડવાના કારણે એ મીઠું ખેંચવા માટે ખૂબ મોટી તકલીફ છે. અમે સરકારશ્રીને અવારનવાર વિનંતી કરી છે કે ભાઈ, આમ આ અગરિયાઓ માટે આ નાના રણમાં કંઈક કાયમી ઉકેલ આવે એવી જો સરકારશ્રી કોઈ આયોજન કરે, કારણ કે છેલ્લા પાંચ વર્ષથી આ રણમાં સતત સાયક્લોન આવવાના કારણે ખૂબ મોટું નુકસાન થાય છે. આઠ મહિના કાળી મજૂરી કરી આ પરિવારો જે મીઠું પકવે છે એમની મૂડી ધોવાઈ જાય છે. સાથે સાથે નાના નાના વેપારીઓને પણ આનાથી ખૂબ મોટું નુકસાન થાય છે. તો સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે સર્વે કરાવી એમને કંઈક સહાય ચૂકવે. રણમાં મીઠું પકવતા પરિવારો આશરે પચીસો છે અને તે સિવાય આની સાથે ગામના આજથી દસથી પંદર હજાર લોકો જે નાની મોટી રોજીરોટી કરે છે, ટ્રાન્સપોર્ટ વ્યવસાય સાથે, લોડિંગ વ્યવસાય સાથે, આ રીતે અનેક રીતે સંકળાયેલો બહુ મોટો વ્યવસાય છે અને આ વ્યવસાયના કારણે આ વિસ્તાર ખૂબ સારી રીતે ડેવલપ થઈ રહ્યો છે. પણ સરકારશ્રી આ બાજુ થોડું ધ્યાન ઓછું આપે છે. તો અમારી વિનંતી છે કે સરકારશ્રી વિશેષ રૂપે આ લોકોને ધ્યાન આપી એમને ટેકાના ભાવનું જો મીઠાનું આયોજન કરવામાં આવે અથવા એમને જે કંઈ હાલમાં માનો કે સોલાર સબસિડી આપવામાં આવી છે, એમ કોઈ અનેક સેવા પ્રવૃત્તિઓનું અનુદાન કરે તો પણ એ અગરિયાઓને ફાયદો થઈ શકે. આ વિસ્તારમાં મીઠું લગભગ પંદરથી સત્તર લાખ ટન આપણા સુરેન્દ્રનગર જિલ્લાના એરિયામાં થાય છે. એ આ મીઠું ગુજરાત, એમપી, યુપી, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ઝારખંડ, છત્તીસગઢ વગેરે રાજ્યમાં જાય છે. કમોસમી વરસાદથી અંદાજે છ થી સાત લાખ ટન મીઠું અંદર રણમાં રહી જવાના કારણે ઓછામાં ઓછું ત્રીસથી પાંત્રીસ કરોડનું નાના અગરિયાઓને નુકસાન થઈ રહ્યું છે.